નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાં હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ જસદણથી અમારા રિપોર્ટર કરસન બામટા સાથે આજના સમાચાર. જસદણ આટકોટ રોડ પરથી તાત્કાલિક હનુમાનજી મંદિરે ગુરુપૂર્ણિમા મહોત્સવ ઉજવાયો. જસદણ આટકોટ રોડ પર આવેલા તાત્કાલિક હનુમાનજી મંદિરમાં આજે ગુરુપૂર્ણિમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો ભક્તો ગુરુ પૂજન કર્યું હતું તેમજ સંતો મહંતોના આશીર્વાદ લીધા હતા. ભરતદાસ બાપુનું પૂજન કર્યું હતું તેમજ ધૂન, ભજન, કીર્તન, સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તાત્કાલિક હનુમાનજી મંદિર ખાતે સૌરાષ્ટ્રભરમાંથી ભક્તો ઉમટી પડે છે અને સંતોના આશીર્વાદ લે છે.
તાત્કાલિક હનુમાનજી મહારાજની જય. આટકોટ થી જસદણ જાતા અહીંયા અમારો આશ્રમ છે, તપોવન આશ્રમ નામ છે. ભરતદાસ બાપુ તથા સીતારામજી અહીંના મહંત છે. અહીંયા અમારે ગુરુ પૂર્ણિમા ખૂબ ભાવપૂર્વક અમે ઉજવણી કરીએ છીએ. લાખો ભક્તો અહીંયા આવે છે, પ્રસાદ લે છે, પણ પુણ્યનું ભાથું બાંધે છે અને બટુક ભોજન તથા સંતવાણીનો કાર્યક્રમ પણ હોય છે. તો જો આ બધાને દર્શન કરાવો. બહુ લાખો ભક્તો પણ અહીંયા આવ્યા છે અને ગામો ગામથી આવે છે અને અમારા ભરતદાસ બાપુ એક
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. આજે અષાઢ માસ પૂનમ તિથિ અને ગુરુ પૂર્ણિમા નિમિત્તે આજે સૌ ભક્તોને, સેવકોને ગુરુનું પૂજન કરવું એ બહુ મહત્ત્વનું છે. સીતારામ. તાત્કાલિક હનુમાનજી જગ્યા ખારી હનુમાન.
ગુરુર બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ ગુરુ શાસ્તા પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ મહેશ્વર. તપોવન આશ્રમ ભરતદાસ બાપુ, મહાન શ્રી ભરતદાસ બાપુની આજે સેવકો અને એના શિષ્યો બધાય ગુરુ પૂર્ણિમા માનથી ભાવથી ઉજવે છે. સૌ ભક્તો અને બહેનો બધાય પ્રસાદ લઈને જાયજો. ગુરુજી મહારાજની જય હો.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.